નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, હળવી હાસ્ય વાર્તાઓ આ ચેનલમાં હું પીરસતો રહ્યો છું. આ બધી વાર્તાઓના લેખક Bharat Chaklashiya એટલે કે હું પોતે આપ સમક્ષ લઈ આ બધી વાર્તાઓ લઈ અને આવું છું. તો આજની વાર્તા સાંભળીએ મિત્રો. આજની વાર્તા છે તમે ઘરમાં આવો. મિત્રો, આ વાર્તા ઘણી લાંબી છે એટલે આપણે એને ત્રણ ભાગમાં વહેંચવી પડી છે. આ વિડીયોમાં આ વાર્તાનો પહેલો ભાગ હું રજૂ કરી રહ્યો છું અને ત્યારબાદ બીજો અને ત્રીજો બંને ભાગના બે વિડીયા અલગથી આપણે મૂકીશું, જે આપ જરૂરથી સાંભળજો. તો શરૂ કરીએ મિત્રો આજની વાર્તા તમે ઘરમાં આવો. મોટું તરબૂચ આપણે પાંચ મણ ઘઉંની ગુણી હોય એની ઉપર મૂકો અને નીચે હાથીના હોય ને એવા પગ ચડાવો અને હાથીની સૂંઢ જેવા બંને સાઈડ હાથ ચડાવો, તો જે મૂર્તિ તૈયાર થાય એ મૂર્તિ એટલે લીલાબેન લિંબાચિયા. લીલાબેન અને લવજીભાઈ એનું શિક્ષક જોડલું એક જ ગામમાં રહીને, એક જ ઘરમાં સાથે રહીને, એક જ નિશાળમાં નોકરી કરતું હતું. હવે એક જ ગામમાં બંનેને નોકરી મળી એટલે સારું ઘર ભાડે રાખવા માટે એમણે પ્રયત્ન કર્યો, પણ ઘણા બધા સારા ઘર એ લોકો ભાડે રાખી ન શક્યા, કારણ કે આ બધા સારા ઘરને ખડકી હતી અને ધડકી જેવી લીલા આ ખડકીમાંથી આવજા કરે તો ખડકીના ખીલા ખેંચાઈ જવાની વકી હતી. એટલે લવજીભાઈને ના છૂટકે ભીમાભાઈ ડેલાવાળાનું મકાન ભાડે રાખવું પડ્યું. હવે લીલાબેનને જ્યારે પણ જવું આવવું હોય ત્યારે ડેલું ખોલીને જ બહાર નીકળવું પડતું, કારણ કે ડેલીની જે બારી હોય એમાંથી તો બહાર નીકળી શકે એમ હતું નહીં. લવજીભાઈના માથા પર બધા બાલ ખેરવીને એક ટાલ વિકસી હતી. આ લવજીભાઈ લીલાબેનની આગળ પાછળ જ ફરતા અને લીલાબેન કે એટલું જ કરતા. જ્યારે નિશાળે જવાનો સમય થાય ત્યારે સૌપ્રથમ લવજીભાઈ ડેલું ખોલી અને લીલાબેનને બહાર કાઢતા, પછી ડેલું અંદરથી બંધ કરતા અને બારીમાંથી બહાર નીકળી અને બારીને બંધ કરીને તાળું મારે ત્યાં સુધીમાં લીલાબેન અમુક મીટર ચાલી જતા. પછી લવજીભાઈ દોડી અને લીલાબેનની આગળ થઈ જતા અને આગળ કોઈ મોટું વાહન આવતું હોય કે ગાડું આવતું હોય તો એને સાઈડમાં ઊભું રખાવતા, એટલે લીલાબેન માટે રસ્તો ક્લિયર થતો. આવી રીતે લીલાબેન માટે રસ્તો ક્લિયર કરવાની જવાબદારી લવજીભાઈની હતી.
કારણ કે મોડું થવાની ફડક, કારણ કે આચાર્ય હતા બહુ કડક, બે મિનિટ પણ મોડું થાય તો તરત જ અડધી સીએલ મુકાઈ જતી. જો લીલાબેન લેટ થાય તો એમના તરબૂચ જેવા માથાના કપાળમાં રહેલી કોડી જેવી આંખોમાંથી અંગારા ખેરવી અને લીલાબેન લક્ષ્મણભાઈને લોથારવા માંડતા. હે તમે ડેલું ટેમસર ન ખોલ્યું, હે તમે ઉતાવળા હાલીને ઓલા ગાડાવાળાને ઊભો ન રાખ્યો, હે તમે પેન્ટ પહેરાવામાં વાર લગાડી, હે તમે માથું ઓળવામાં ભવ કર્યો, તમારી જેવા ટાલિયાના હારે મેં શું કામ લવ કર્યો. ઘણી વાર સુધી એમનું હે તમે હે તમે ચાલ્યા કરતું અને લવજીભાઈ શાંતિથી એમને સાંભળી લેતા. પછી જવાબ દેતા કે તું જમવા બેઠીને ત્યારે મેં માથું ઓળી લીધું હતું, તે મોઢું ધોઈને પાવડર લગાડ્યો ને ત્યારે મેં વાળ ઓળી લીધા હતા, તું ચંપલ પહેરતી હતી ને ત્યારે મેં ડેલું ખોલી નાખ્યું હતું, તું જરીક ઉતાવળી હાલી હોત ને તો ઓલો ગાડાવાળો ઊભો રહેત, પણ એને વાડીએ જવાનું મોડું થતું હતું. પછી નિશાળે પહોંચીને તું દરવાજે ઓલી ચંપાબેન હારે વાતું એ ન વળગી હોત ને અને જલ્દી અળગી થઈ હોત ને તો હાજરી પત્રકમાં સહી થઈ જાત. હા હા, બધો વાંક મારો જ છે ને, તમે ચંપા હારે વાતું ના કરો છો ફડાકા અને અમે કંઈક કહેવી છે ત્યારે કરો છો ભડાકા. પટ્ટાવાળાને કહેવાતું નહોતું કે લીલાબેન આવી ગયા છે, ઘડીક ઊભો રહે, પણ નહીં, તમારે તો બસ સહી થઈ જાય એટલે ખિસ્સામાં પેન નાખતા ને ઉપડે સ્ટાફ રૂમમાં, ઓલી રીનાડી તમારી વાટ જોઈને જ બેઠી હોય, મને બધી ખબર છે, હવે હું તમને ગમતી નથી, હવે તમે પહેલા જેવો મને પ્યાર કરતા નથી. હું સાલું બૈરું મળ્યું છે, શરીરે તો ભેંસ જેવી છે જ, પણ અક્કલની એવી અક્કલ મઠ્ઠી જ છે. એમ બબડતા બબડતા લવજીભાઈ એમના વર્ગ તરફ ચાલ્યા જતા. એક દિવસ લવજીભાઈનો આ બબડાટ પટ્ટાવાળી જમની સાંભળી ગઈ ને સાંભળી ગઈ ને એવી જ લીલાબેનના વર્ગમાં આવી અને ફૂટી ગઈ અને લીલાબેનની શાંતિ લૂંટી ગઈ. હાય હાય, લવજીભાઈ સાહેબ તો કેવું બોલતા હતા, બયો સ્ત્રીનો અવતાર જ કેવો છે કોણ જાણે, કેટલા કેટલા વાના કરો ને તો એમને ઓછવું જ પડે લ્યો, અને કેટલું કઠણ રાખ્યું ને તો એમને પોસવું જ પડે લ્યો. લવજીભાઈથી કંઈ આમ બોલાતું હશે? મારો ભાઈડો જરાક વાયડો થાય ને તો હું તો એને ઊભો ને ઊભો શેરીને મીઠું ભરી દઉં, પણ લવજીભાઈ સાહેબ તો કેવું બોલતા હતા, હાય હાય, મને બોલતાય શરમ આવે છે.
લીલાબેન ખુરશી ઉપર ગોઠવાયા હતા. એમના પુષ્ટ પ્રદેશને ખુરશીમાં સમાવવાની ખુરશીએ ના પાડેલી, એટલે એને બે બાજુ જે આ બે હાથા હોય ને એ ગુમાવવાનો વારો આવેલો. ખુરશીના પાયા પણ હચમચી જઈને આ મહામયાનો ભાર ઝીલીને ઊભા હતા. હે જમની, શું કીધું? તારા સાહેબ કાંઈ બોલ્યા હતા? મારા વિશે કાંઈ કહેતા હતા? લીલાબેને જમનીને પૂછ્યું. હવે જવા દો ને બાઈ સાહેબ, જાડી જાજી વાતના ગાડા ભરાય અને થોડે થાય નહીં. આ તમારી મહાકાયા ક્યાંય સમાય નહીં. છાનામાના છોકરા ભણાવવા માંડો. તમારે બે માણાની વાતમાં મારે શું કામ કાંઈ બોલવું પડે અને હૈયાનું કમાડ શું કામ ખોલવું પડે? મારો ભાઈડો જરાક વાયડો થાય ને તો તો હું એનું ભોડું જ ભાંગી નાખું, પણ તમારા તમારે તો તે કરવું એ કરો, મારા બાપનું શું જાય છે? એમ કરી અને જમની તો જતી રહી. લીલાબેનનું મન ડામાડોળ અને ચિત્ત ચગડોળ થઈ ગયું. ડામાડોળ મનથી અને હલી ગયેલા હૈયાથી એમણે હાજરી પૂરવા માંડી. હવે પહેલા ધોરણના જે વર્ગના જે છોકરાઓ હતા ને એ હજુ બરાબર એમનું નામ પણ બોલતા નહોતા, એટલે દરેકનું મોઢું જોઈ અને હાજરી પૂરવી પડતી. હવે લીલાબેનના કાનમાં જમનીએ જે ઝેર રેડેલું ને એની અસરમાં ને અસરમાં લીલાબેન હાજરી પૂરતા હતા. એમાં એક ધમો નામનો વિદ્યાર્થી હતો, એ ક્યારેક હાજરીમાં બોલતો ક્યારેક ન બોલતો, એટલે લીલાબેનથી ભૂલ થઈ ગઈ. હાજર રહેલા ધમાના નામ આગળ પ્રેઝન્ટનો પી લખવાને બદલે એબસન્ટનો એ મુકાઈ ગયો. હાજરી પૂર્યા પછી માથા ગણવાનો નિયમ નવા આચાર્ય લાવેલા, કારણ કે હાજરી પત્રકમાં જેટલી હાજર સંખ્યા હોય ને એટલા જ માથા હાજર હોય તો તાળો મળી રહે. હવે લીલાબેને હાજરી પૂરી અને માથા ગણ્યા તો એક માથું વધ્યું. <laughs> એટલે લીલાબેને તો ગભરાઈને ફરીવાર હાજરી ચેક કરીએ, ટોટલ ચેક કર્યો અને ફરીવાર માથા ગણ્યા તો એકનો વધારો. <laughs> ભડકીને ભૂરાટી થઈ ગઈ થયેલી ભેંસ જેવી ભૂલ લીલાબેનને કબૂલ નહોતી, કારણ કે જો હાજરી પત્રકમાં પડે ભૂલ તો અડધા દિવસનો પગાર કપાઈ જવાનો હતો રૂલ, અને આજ પાછી સીએલ પડી હતી અને આ ભૂલ મોઢું ફાડીને ખડી હતી. <laughs> જમનીએ આવીને મને આવું કીધું ને એટલે જ ભૂલ પડી, પણ એ આવું બોલ્યા તાર જમની આવીને કહેવા આવીને, એટલે મૂળમાં તો એમનો જ વાંક કહેવાય. આજ ઘરે આવવા દે, આજ એમની વાત છે. ઊભે ઊભા ચીરીને મીઠું ન ભરી દઉં ને તો મારું નામ લીલા નહીં. જમની એવું કરી શકતી હોય તો હું કેમ ન કરી શકું? હું પણ કરી શકું અને હું પણ વિફરી શકું.
લીલાબેને લાલ થઈને ફરી હાજરી પૂરવા માંડી. ફરીવાર હાજરી ચેક કરી અને માથા ગણ્યા એટલે આખરે ધમો પકડાયો. હવે ધમાને ઊભો કરી અને પાસે બોલાવીને એક સોટી મારવાનું મન થયું, પણ ધમાના ઘરેથી આવતી ભાજી અને તાજી છાશ એમને યાદ આવ્યા. એટલે ધમો તો એમનો ખાસ વિદ્યાર્થી હતો, એટલે ધમાને પાસે બોલાવી અને એમણે એકડા ભણાવવાનું ચાલુ કર્યું. બોલો બેટા, એકડે એક, એ એ. ધમો ધીમો હતો એટલે એને એ એથી આગળ વધ્યો નહીં. એટલે લીલાબેન કે બોલો બેટા, એકડે એક, અ ડે એમ બોલીને ધમો લીલાબેનને હેડ્યો. એટલે ફરીવાર લીલાબેને કીધું કે બોલ બેટા, એકડે એક. એટલે ધીમો ધીમે લઈને એક એમ બોલ્યો. એ વખતે પહેલી બેન્ચમાં બેઠેલી એક તોતળી છોકરી ઊભી થઈ કે મેડમ મેડમ મને આવલે તે હું બોલાવું, એ તલે એ ત બ દલે બે ય. તોતળી છોકરી ઊભી થઈ ને એટલે એની પાછળ બીજા બે છોકરા આવીને બોલ્યા કે મેડમ એ તો તોતળી છે, અમને આવડે છે, અમે બોલાવીએ, એ કડે એ ક બ ગળે બે ય. બે ત્રણ છોકરા ભેગા થયા ને ત્યાં એની પાછળના બીજા ચાર પાંચ છોકરા, ધીમે લઈને આઠ દસ છોકરા ગોળના ગાંગડા ફરતા મકોડા ફરી વળે ને એમ લીલાબેનની ફરતે ફરી વળ્યા અને કાબરોનું ટોળું જેમ કલબલાટ કરી મૂકે ને એમ કલબલાટ છોકરાઓએ કરી મૂક્યો. લીલાબેન કંઈ એક્શન લે કે છોકરાઓને ચૂપ કરે એ પહેલાં સ્કૂલમાં રાઉન્ડ મારવા નીકળેલા આચાર્ય વજુ વજુભાઈ લીલાબેનના ક્લાસ આગળ આવીને ઊભા રહી ગયા. લીલાબેનના ક્લાસમાં થઈ રહેલો ઘોંઘાટ જોઈ અને એમણે રાડ પાડી, લીલાબેન કેમ ક્લાસમાં એટલો બધો ઘોંઘાટ થાય છે? ધોરણ એકના બાળકોને પણ તમે સાચવી શકતા નથી, થોડુંક ભણાવવામાં ધ્યાન આપો ને. ખાવા માટે જ અવતાર ધર્યો છે કે શું? સરકારનો પગાર તો ઊભા ગળે ગળી જાઓ છો અને કામ હોય ત્યારે પાછા વળી જાઓ છો, મારે તમારો રિપોર્ટ કરવો પડશે એમ કહી અને સાહેબ પાછળ હાથ જોડી અને ઊભા રહી ગયા. સાહેબ ક્લાસમાં આવ્યા એટલે લીલાબેન તરત ઊભા થઈ ગયા અને સાહેબને સામે તાકી રહ્યા અને છોકરાઓને શાંત કરવા માટે એમણે રાડ પાડી, ચૂપ. પણ ચૂપ બોલતી વખતે આમ છોકરાઓ બાજુ મોઢું કરવું પડે ને, એ છોકરાઓ પર તરફ મોજું મોઢું કરવાનું ભૂલી ગયા અને સાહેબ સામે મોઢું રાખીને ચૂપ બોલાઈ ગયું. મને ચૂપ રહેવાનું કહેવાવાળા તમે છો કોણ? તમારી શું હેસિયત છે? એમ કહી અને વજુ વજુભાઈ સાહેબ તો ખીજાઈ ગયા. એ વખતે બહાર ઊભેલી જમના દોડાદોડ લવજીભાઈ સાહેબને બોલાવી આવી. એમના વર્ગમાં જઈ અને કે હાલો હાલો સાહેબ, ઝટ ન થવાનું થયું છે, તમારા વહુ અને મોટા સાહેબ બે બાંધ્યા છે, મોટા સાહેબે તમારા વહુને લાફો મારી લીધો છે, હાલો ઝટ, એમ કહી અને જમની તો ભાગી. જમનીની વાત સાંભળીને લવજીભાઈ તો ગભરાઈ ગયા, કાપો ને તો લોહી પણ ન નીકળે એવી એમની હાલત થઈ ગઈ અને ઝડપથી એ લીલાબેનના વર્ગ તરફ ભાગ્યા. એમની પાછળ જમની પણ ચાલી અને રસ્તામાં જેટલા વર્ગ આવતા હતા ને બધા વર્ગમાં ડોકું કાઢીને કહેતી ગઈ કે મોટા સાહેબ અને લીલાબેન બાજ્યા છે, મોટા સાહેબે લીલાબેનને લાફો મારી લીધેલો છે. એટલે જેટલા શિક્ષકોએ સાંભળ્યું ને એ બધા પણ લવજીભાઈની પાછળ પાછળ લીલાબેનના વર્ગ તરફ ચાલવા માંડ્યા. હવે ઝઘડાની વાત સાંભળી એટલે શિક્ષકો વર્ગમાંથી બહાર નીકળ્યા ને એટલે પાછળ છોકરાઓનું ટોળું પણ બહાર નીકળી ગયું અને બધા લીલાબેનના વર્ગ આગળ ટોળું વળીને ઊભા રહ્યા. હવે એ વખતે લીલાબેન સાહેબને સમજાવતા હતા કે સાહેબ, ચૂપ થવાનું મેં તમને નથી કીધું, હું તો છોકરાઓને ચૂપ રહેવાનું કહું છું અને હું તો ફરજ પ્રમાણે જ રહું છું. પણ સાહેબ બહુ ગરમ થઈ ગયેલા, નહીં નહીં, તમે મારી સામે જોઈને જ ચૂપ એમ કીધું, તમે મને જ ચૂપ કીધું, તમે સમજો છો શું તમારા મનમાં, હું કંઈ પહેલા ધોરણમાં ભણતો છોકરો છું? તો લીલાબેને લવજીભાઈને શિક્ષકોને લઈને પોતાની બહાર આવતા જોયા ને એટલે ઓલો મીઠાવાળો પ્રોગ્રામ જે મનોમન કરેલો ને એ કેન્સલ કર્યો અને લવજીભાઈને તરત કીધું, જુઓ જુઓ, આ સાહેબને મેં છે ને ચૂપ રહેવાનું સાહેબને નથી કીધું, હું તો છોકરાઓને ચૂપ રહેવાનું કહેતી હતી, પણ સાહેબ માથે ઓઢી લે છે, તમે ક્યાંક કયો ને એને. લીલાબેનને એમ હતું કે લવજીભાઈ પોતાને મદદ કરશે, પણ લવજીભાઈએ તો એમને મદદ કરવાને બદલે વજુભાઈને વિનંતી કરતા કહ્યું કે સાહેબ, એની ભૂલ બદલ હું આપની માફી માગું છું, એમાં એનો સ્વભાવ જરાક ઉતાવળિયો છે, ચૂપ કહેતી વખતે એ મોઢું છોકરાઓ તરફ કરવાનું ભૂલી ગઈ છે. શું છે કે એનું ચેતાતંત્ર થોડુંક નબળું છે, સમયસર મગજને સંદેશા પહોંચાડતું નથી. લવજીભાઈ આવી વાત કરીને એટલે બધા શિક્ષકો જે હતા ને એ ખખડી પડ્યા, પણ સાહેબ ખીજાઈ ગયેલા હતા. એટલે કે જો લવજીભાઈ, તમે જેન્ટલમેન છો ને એટલે તમારા લીધે હું આ ચલાવી લઉં છું, નહીંતર હવે આમની સામે હું એક્શન લીધા વગર રહેવાનો નહોતો, હવે એમને કહેજો બોલવામાં ધ્યાન રાખે, એમ કહી અને તે વર્ગમાંથી બહાર નીકળ્યા. હવે બહાર તો વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું ટોળું જામેલું એટલે ખીજાયા કે અહીંયા શું મદારીનો ખેલ માંડેલો છે તે બધા ભેગા થઈ ગયા છો, જાવ આમ પોતપોતાના વર્ગમાં કામ કરો. એટલે શિક્ષકો કે સાહેબ, અમને તો જમનીએ એવું કીધું કે લીલાબેનને સાહેબે લાફો મારી લીધો, એટલે અમને એમ થયું કે એવું તો વળે શું થયું કે તમારે લાફો મારવો પડ્યો. એટલે સાહેબ કે ક્યાં ગઈ જમની, સાલી ફાટ જ કરતી હોય છે, ક્યાં ગઈ જમની? સાહેબ રાડ પાડી અને લીલાબેન સામે ડોળા કાઢતા કાઢતા એમની ઓફિસમાં જતા રહ્યા. મિત્રો, વાર્તાનો આ પહેલો ભાગ છે, આટલી વાર્તા આપણે આ વિડીયોમાં રાખીશું.
બીજા ભાગમાં હજુ પણ જમની લીલાબેનના કાનમાં વધારે ઝેર રેડે છે અને ઝેર રેડતા રેડતા જમની લીલાબેનનો નાસ્તો ખાઈ જાય છે. પછી લીલાબેન છોકરાઓનો નાસ્તો ખાતા હોય છે, એ વખતે પાછા આચાર્ય સાહેબ વર્ગમાં આવે છે અને ફરીવાર પાછી માથાકૂટ થાય છે અને વાર્તા ખૂબ જ રમૂજી બનતી જાય છે. તો આ વાર્તાનો બીજો વીડિયો ભાગ બે આપ જરૂર જોશો અને આ વાર્તા સાંભળવા બદલ ધન્યવાદ. આવી જ વાર્તાઓ માણવા માટે ડિસ્ક્રિપ્શનમાં ઘણી બધી વાર્તાઓની લિંક મૂકેલી છે, તો સાંભળતા રહો મિત્રો અને વાર્તાઓનો આનંદ લેતા રહો. અને ચેનલને જો હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.